દાદરાનગર હવેલીમાં ૩૧મુ આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનની ધમાકેદાર એન્ટ્રી પડી, લાખોની મેદની ઉમટી પડી. મળતી માહિતી મુજબ દાદરાનગર હવેલી સેલવાસ ખાતે તારીખ 15/1/2024ના રોજ વાર્ષિક આદિવાસી એકતા મહાસંમેલન યોજાયું, જેમાં ભારતભરના લાખો આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. તમામ આદિવાસી એક થઈને એકતાનો સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો, જેમાં રાજસ્થાનના રતલામના ધારાસભ્ય આદિવાસીઓના મહીસા એવા ભવરલાલ પરમાર દ્વારા આદિવાસીઓના હક અને અધિકાર તથા જળ જંગલ જમીનના બચાવવા અને પોતાની ઓળખ માટે પોતાની રૂઢિપ્રથા અને સંસ્કૃતિ બચાવવા માટે સૌને આહવાન કરવામાં આવ્યું હતું. દરેક આદિવાસી પોતપોતાના વિસ્તારનો પોશાક પહેરવેશ વેશભૂષામાં એકઠા થયા હતા. ઢોલ શરણાયો વગેરે વાજિંત્રા સાથે નાચગાન કરીને પોતાની સંસ્કૃતિ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક જ ચાલે આદિવાસી જય ચાલેના નારા લગાવ્યા હતા અને જય જોહર જય પ્રકૃતિ જય ભીલ પ્રદેશના નારા ગુંજ્યા હતા. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોતપોતાના વેશભૂષામાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર સાથે દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સિંહ બારિયા, EYE NEWS 7.
નમસ્કાર દર્શક મિત્રો, I7 news Gujarati, દાહોદ જિલ્લા બ્યુરો કાળુભાઈ ડામોર અને સાથે સંજીવભાઈ બારે આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે અમે સેલવાસ ગામ મુકામે આદિવાસી એકતા મહાસંમેલનની અંદર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે મહામેળાવડો અહીં આદિવાસી તમામ આદિવાસી ભારતભરના આદિવાસી એકઠા થયા છે, ત્યારે ભારતના આદિવાસીની સંસ્કૃતિ બચાવવા માટેના આ સતત પ્રયત્નો દર વર્ષે આ કાર્યક્રમ 13, 14 ને 15 તારીખે રાખવામાં આવે છે. તો આનું શું મહત્વ છે અને આ કાર્યક્રમનો હેતુ મૂળ શું છે એ અંગે આપણે એક અહીંના દાહોદ જિલ્લાના ગુરુજી છે, તો એમને આપણે પૂછીએ. ગુરુજી, આપનું નામ?
મારું નામ સંજય ગુરુજી. આજે અહીંયા 31મો આદિવાસી એકતા મહાસંમેલન સેલવાસ ગામે યોજાયું, એની અંદર અમે આવેલા છીએ અને આ કાર્યક્રમ એટલા માટે થાય કે આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પરંપરા, રૂઢિ પ્રથા ઉજાગર રહે, આદિવાસીનું અસ્તિત્વ ટકી રહે અને આદિવાસીની સંસ્કૃતિ બચે, આ પ્રકૃતિ બચે, સંસ્કૃતિ બચે, જીવન બચે, સંસ્કૃતિ બચે, વિશ્વ શાંતિ રહે, જળવાઈ રહે એટલા માટે અહીંયા આખા દેશના અને વિદેશના પણ આદિવાસી આવીને આ સંમેલનની અંદર આવે છે અને માર્ગદર્શન કરે છે અને આદિવાસીઓના હક અધિકાર માટે પણ માર્ગદર્શન પૂરું પાડે.
તો આ હતા આદિવાસી એકતા મહાસંમેલનના કાર્યકર, તો આ કાર્યક્રમની અંદર બીજા પણ બીજા ઘણા આગેવાનો છે, તો આપ આ એકતા મહાસંમેલન વિશે આપનું શું મંતવ્ય છે ને આપ આ આદિવાસી લોકોને શું સંદેશ પુગાડવા માંગો છો એ આપ થોડું હાઇલાઇટ કરજો. આપનું નામ?
મારું નામ ચોમલે સંગાડા છે. હું દાહોદથી આવું છું. આદિવાસી સંસ્કૃતિ એકતા સંમેલન આજે અહીંયા દાદરાનગર હવેલી ખાતે યોજાઈ રહ્યું છે, ત્યારે એનું મંતવ્ય એક જ છે કે સ્પષ્ટપણે તમામ આદિવાસી જાતિઓ અહીંયા ભેગી થાય, એકબીજાની સંસ્કૃતિને ઓળખે, તમામ પ્રજાતિની સંસ્કૃતિનો સંબંધ છે અહીંયા અને એકબીજાની સંસ્કૃતિ વિશે જાણે અને એક મળીને આપણે આપણા અન્યાય પર થતા બધા ન્યાયના હકો મેળવીને રહીએ, એના માટે અહીંયા આવી.
એટલે કામ પાળી ગયા.
તો આ હતા આદિવાસી એકતા મહાસંમેલનના તમામ આદિવાસીઓ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના, ભારતભરના આદિવાસીઓ મળ્યા છે ત્યારે તેમની પોતાની સંસ્કૃતિને ઉજાગર કરતા જોઈ રહ્યા છે. ત્યારે આ હતા આ દાહોદ જિલ્લા સિંહપુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.